તો જુઓ, અહીંયા જમવામાં સરસ મજાની અલગ અલગ પ્રકારની બધી સ્વાદિષ્ટ વાનગીઓ કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલ છે. વિશાળ પાર્કિંગ, વિશાળ ગાર્ડન, એકદમ સિટીની વચ્ચે આનંદ માણવાનો છે જમવાનો. તો ચાલો મિત્રો, આજે આપણે જવાનું હતું પોરબંદર the Bharat garden રેસ્ટોરન્ટમાં. ત્યાં આપણી એક નાનકડી એવી મીટઅપ છે. ઘણા બધા નાના મોટા યુટ્યુબરો એક સાથે આવવાના છે, મળવાનો મોકો છે, સરસ મજાનો જમણવાર છે, જમવાનું છે અને બધી જ વસ્તુ આપણે આ વિડીયોમાં જોવાની છે. અને ખાસ કરીને તમે જેમ થંબનેલની અંદર જોયું કે દ્વારકાથી તમે સોમનાથ સુધી જતા હોવ તો આ હોટલનો અવશ્ય મુલાકાત કરજો. તો ચાલો, આ હોટલની અંદર બધી જ સુવિધાઓ કેવી છે, પાર્કિંગ કેવું છે, બધી જ વસ્તુ આ વિડીયોમાં જોઈએ, મજા આવશે. મિત્રો, તો આપણે પહોંચી ગયા છે the Bharat garden restaurant. એનું સરસ મજાનું કંઈક આવો લુક છે, જુઓ તમે બહારથી. અને જુઓ ભાઈ, અંદર તો કાંઈ ઘટે નહીં હો. સરસ મજાનું લાઇટિંગ ગોઠવેલું છે, સરસ મજાના નૈસર્ગિક ઝાડવાઓ વાવેલા છે, ગાર્ડન જેવો એકદમ નજારો સરસ મજાનો છે. અને અહીંયા જુઓ, આપણી એક નાનકડી એવી મીટઅપ છે, એનું બધું ચાલુ થઈ ગયું છે. બધા જ યુટ્યુબરો આવી ગયા છે અને આપણે થોડુંક આવવામાં લેટ થયું. તમે જોઈ શકો છો, બધી જ બાજુ યુટ્યુબરો છે એ પોતપોતાની ચર્ચા વિચારણા કરી રહ્યા છે. અને ભાઈ જુઓ, હોટલની અંદર આવતા જ સરસ મજાની જે બેસવાની વ્યવસ્થા છે, જ્યાં બેસીને તમે જમી શકો એ વ્યવસ્થા જુઓ તમે કેટલી મસ્ત છે. ભાઈ, તમારે ત્યાં અંદર ન જમવું હોય તો અહીંયા બહાર પણ એક સરસ મજાનો આવો નજારો છે, બેસીને જમવાનો, કાંઈ ઘટે નહીં, જોઈ શકો તમે એકદમ લાઈવ. મિત્રો, જમવાની તમને વાત કરીએ તો ત્યાં તમને બપોરે ફૂલ થાળી મળી જવાની છે, જેમાં ચાર ચાક આવશે, રોટલી આવશે, રોટલા આવશે, દહીં વડો આવશે, ખીર આવશે, ગુલાબ જાંબુ આવશે, દાળ ભાત, ગોળ પાપડ, મુરબો, સલાડ ને અથાણા જેવી હરેક વસ્તુઓ તમને ત્યાં મળી રહેશે બપોરે ફૂલ થાળીમાં. અને મિત્રો, પાર્કિંગની વાત કરીએ તો સિટીની વચ્ચે ગમે તેવડી રેસ્ટોરન્ટ હોય પણ ત્યાં પાર્કિંગ ન હોય તો આપણને જમવાની મજા ન આવે. તમે જોઈ શકો છો કે એવડું વિશાળ પાર્કિંગ છે એ અહીંયા.
તેજસ ઓડેદરા ઓફિશિયલ. તેજસ લગભગ વોકિંગ કરવા ગો, કોઈ હાજરમાં એ લઈ લીજો. મિતેશ પરમાર.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી સરસ મજાની મીટઅપ છે એ થઈ રહી છે અને થઈને ખાસ કરીને બધા જે મહેમાનો છે, યુટ્યુબર છે, જે બધા મિત્રો પોતપોતાની વક્તવ્ય, પોતપોતાનો અનુભવ આપી અને બધા અત્યારે જમવાનો સમય થઈ ગયો. તમે જોઈ શકો છો અહીંયા બધા પોતપોતાની રીતે જમી રહ્યા છે. સરસ મજાની અહીંયા હોટલ છે અને ખાસ કરીને જે રામરત્ન પશુ આહાર છે એનું આપણે સ્પોન્સર હતા અને સ્પોન્સર ખાસ કરીને અત્યારે બધા જમી રહ્યા છે. અને કાંઈ વિડીયોમાં એટલું વિશેષ છે નહીં, બધા પોતપોતાની રીતે સ્પોન્સર કરી અને સરસ મજાનું જમવાનું છે. જમવાનું શું શું છે, કેવું છે એની પણ ચાલો તમને એક નાનકડી એવી વિઝિટ કરાવી દઈએ. અને ખાસ કરીને હોટલ કેટલી બેસ્ટ છે ફ્રેન્ડ્સ, એ એક મહત્વની વસ્તુ. આવીને ડાયરેક્ટ ઉપર લીધો કેમ કે ભૂખ લાગી હતી, ટ્રાવેલિંગ એટલું કર્યું હતું. પછી આપણા ભેગો હે આજે આપણા મિત્ર કાનભાઈ આવીને ડાયરેક્ટ ઉપાડી જ લીધું ખાવાનું. જોઈ લે, બરાબર, કાંઈ ઘટે નહીં, મજા આવી ગઈ છે. કાર્યક્રમ એની રીતના ચાલુ છે.
દુનિયાની અંદર અંદાજે
જો આપણા ભેગો છે આપણો મિત્ર કાનભાઈ, અને કઈની રાહ હતી જમવાની, તો બહુ બહાટી બોલાવે જમવાની. જો રોજ ખુરશી ઉપર બેસીને એ તારે જો ખાવાય બોલાવે. શું છે ભાઈ કાનિયા ખાવામાં?
નાન ને પનીર શાક ને દાળ ભાત છાશ.
જો બહુ બહાટી બોલાવે જો કાને.
હવાર જ છે એટલે બળકે કે આ કે તે કે ઘણા મોટા યુટ્યુબર જોયા આપણે, કારણ કે હવે સીધા ઈ એના રોલ ઉપર આવી ગયા. દોઢ દોઢ બે બે મિલિયન કરાવ્યા થયા, આ બધાના ઓલાથી થયા હોય સપોર્ટથી. હવે એને સિત્તેર હજાર જણા જોવે છે. બે મિલિયન હોય ને સિત્તેર હજાર જોવે એટલે કઈ તીર માર્યું ન કહેવાય. બાકી જેના બે હજાર સબસ્ક્રાઈબર છે અને બે લાખ જોવે ને એને તીર માર્યું કહેવાય, બરોબર? એટલે હું ક્યારેય અભિમાન ન કરું. મિલિયન મિલિયન છે ને એના હેંગ થઈ જાય. ખોટું અભિમાન કરીને ફરવું નહીં, કોકની મદદ કરવી. અને ખાસ કરીને હું એટલા માટે આવ્યો કે જે આ રામ રતન પશુ આહાર છે ને એ ખરેખર શુદ્ધ છે, કારણ કે આ બે માણસને હું છેલ્લા પાંચ વર્ષથી ફોલો કરું છું. બે માણસ સત્સંગમાં જાય છે, વ્યસન મુક્તિ કરાવે અને રામ વિશેની જ વાત કરે છે. અમને ઘણી જગ્યાએ આપણે પ્રોગ્રામમાં ભેરા થયા હતા. મારા રાજવીરના the Bharat હોટલના જે પાર્ટનર છે રાજવીર, તો રાજવીરના મારા કાકા ઓફ થઈ ગયા તેથી એક ફોન કર્યો હતો તો એ સીધા બાવરાવદર આવ્યા હતા. અને એ પછી અમે પાંચ છ જગ્યાએ પ્રોગ્રામમાં હારે હતા. ક્યારે એક રૂપિયો લીધો નથી, એનો ભાવ એવો નથી. એનો ભાવ એક જ છે કે માણસની તો એ ઘણી બધી ઓલી કરે છે, આપે છે એને સલાહ સૂચન અને સત્સંગ કરે છે. એની સાથે પશુ આહાર.
એમ ભેગું હાવ પૂરું છે તો એ કઈ કઈ નહીં, બસ બધા સાંભળે મોજ આવે ને હારા રસ્તે જાય ને તો સ્વાર્થ વગરનું આવા માણસ ઓછા જોવા જડે. મારી લાઈફમાં હું એવડો થયો, મને આવો માણસ કોઈ ભીટકો નથી. આ હું હું પી ગયો એ પણ એની રીતે જે મગજ મારતા હોય, જે કહેતા હોય, પણ આપણી નથી દેખાય કે અમે સ્વાર્થ ને સ્વાર્થ વગરની વાત કરે આપણી.